નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. ધારી 1055થી 1155, રાજકોટ 1350થી 1600, જામજોધપુર 1251થી 1491, જસદણ 1391થી 1575, જેતપુર 871થી 1562, સાવરકુંડલા 1411થી 1620, બોટાદ 1050થી 1524, બાબરા 1235થી 1325, વાંકાનેર 910થી 1400, અમરેલી 800થી 1618, જામનગર 1100થી 1530, ગોંડલ 1151થી 1536.